ચાલો બાળકો, આજે આપણે શેનો પીરિયડ છે? ચિત્રકામ ભાગ એકની ચોપડી લેવાની છે અને એમાં પાના નંબર આઠ. આજે આપણે આ ચોરસ અને ગોળના ચિત્રમાં કેલિગ્રાફી કરવાના છે. શું કરવાના છે? કેલિગ્રાફી. લંબચોરસ અને ગોળનું ચિત્ર છે. શેનું ચિત્ર છે? લંબચોરસ. જુઓ બોર્ડ પર, આ શેનું ચિત્ર છે? લંબચોરસ. એની અંદર ટપકા ટપકા કરેલા છે. તમારી ચોપડીમાં પણ જુઓ, લંબચોરસના ચિત્રમાં ટપકા ટપકા છે. હવે આપણે એને જોડવાના છે. તમારે એના પર પેન્સિલ ફેરવવાની છે. ચાલો બધા મારી સાથે ટપકા જોડજો. જો આ લંબચોરસ છે, એમાં જે આ પહેલી લાઈન છે એના ઉપર પેન્સિલ મૂકો અને આમ ધીમે ધીમે ટપકા ઉપર ફેરવવાની છે. ફેરવો, બરાબર ટપકા ઉપર જ ફેરવવાની છે. ચાલો હવે બીજી લાઈનમાં ધીમે ધીમે આ રીતે ટપકા ઉપર જ ફેરવજો. ટપકાની આમ તેમ જવી જોઈએ નહીં. પેન્સિલ તમારી બરાબર ટપકા ઉપર ફેરવાવી જોઈએ. ફેરવો છો બધા? ચાલો હવે ત્રીજી લાઈન, ટપકા ઉપર જ બરાબર સીધી દિશામાં લઈ જજો. ફેરવીને ચાલો હવે ચોથી લાઈન, બરાબર ટપકા પર ફેરવજો અને ધીમે ધીમે આ રીતે લઈ જજો પેન્સિલ. ચાલો જોઈએ, ફરી પાછું એ જ રીતે ટપકાની ઉપર સીધી લાઈનમાં કરજો અને બરાબર ટપકાની ઉપર થવું જોઈએ. ચાલો ટપકાની ઉપર પેન્સિલ મૂકીને એની ઉપર જ બરાબર સીધી દિશામાં જવા દેવાની. ટપકાની બીજી જગ્યાએ બહાર આજુબાજુ પેન્સિલ જવી જોઈએ નહીં. બરાબર ટપકાની ઉપર જ ફેરવવાની છે. ચાલો ચોરસમાં થઈ ગયું. જો આની અંદર લંબચોરસના ચિત્રમાં ત્રાસી લીટી હતી. શું હતી? ત્રાસી લીટી કરવાની હતી. પણ આની અંદર આપણે આમ વાંકી ચૂકી લીટી છે. ગોળની અંદર કેવી લીટી છે? વાંકી ચૂકી. તો આપણે એના ઉપર પેન્સિલ ફેરવવાની છે. જો આમાં તો ત્રાસી લીટી આમ સીધું સીધું કરવાનું હતું એટલે બધાનું થઈ ગયું, પણ આ વાંકી ચૂકી લીટી છે એમાં ધ્યાન રાખીને બરાબર ટપકાની ઉપર પેન્સિલ ફેરવવાની છે. ચાલો ફેરવો મારી સાથે.
એની અંદર વાંકું ચૂકું છે એટલે તમને થોડી વાર લાગશે. ધીમે ધીમે બરાબર ટપકાની ઉપર ફેરવવાની છે. ફેરવો આ રીતે. ટપકાની ઉપર પેન્સિલ મૂકીને ધીમે ધીમે ટપકા જ્યાં જાય છે ત્યાં આપણી પેન્સિલ ફેરવતા જવાની અને ટપકાની બહાર જવા દેવાની નહીં. બરાબર? ફેરવો. બરાબર ટપકાની ઉપર જ પેન્સિલ ફેરવવાની છે. પેન્સિલ ફેરવવાની છે. મૂકો આ રીતે પેન્સિલ. પેન્સિલ મૂકી હવે ટપકા ઉપર બરાબર લઈ જવાની છે. ધીમે ધીમે આગળ. ટપકા પર જ ફેરવવાની, બીજે આમ તેમ ફેરવવાની નથી. આમ તેમ જવી જોઈએ નહીં. અને એકદમ ધીમે ધીમે કરજો, કારણ કે આની અંદર આવી રીતે વાંકી ચૂકી લીટી છે. બરાબર? ચલો, થઈ ગયું બધાનું. હવે આજની તારીખ આપણે લખવાના છે. કઈ તારીખ છે આજે? બાર સાત એકવીસ. જુઓ બાળકો, હવે આજે આ પાનું આપણે કર્યું, બરાબર? હવે એવું જ સેમ આપણે સામેનું પાનું છે. જુઓ, અહીંયા ત્રિકોણ છે અને અહીંયા લંબચોરસ છે, બરાબર? તો એની અંદર પણ જે ટપકા છે એના ઉપર તમારે પેન્સિલ ફેરવવાની છે અને અહીંયા તારીખ લખવાની છે નીચે.